નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. હાલોલ પાવાગઢ રોડ પર આવેલ તળાવની પાળ પરની દુકાનોના બાંધકામ પાલિકા તંત્રને નોટિસ આપ્યા બાદ તોડી પડાઈ છે. હાલોલ ખાતે પાવાગઢ રોડ પર આવેલા તળાવ પાળ પર આવેલી દુકાનોની બાંધકામ પાલિકા તંત્ર દ્વારા જેસીબી લાવીને તોડી નાખ્યા છે. અગાઉ પાલિકા દ્વારા દુકાનદારોને ખાલી કરવાની નોટિસ આપી હતી, તેમ છતાં ખાલી ન કરતા દુકાનદારોની દુકાનો પાલિકાના ચીફ ઓફિસર તેમજ પોલીસ બંદોબસ્તની હાજરીમાં તોડી નાખવામાં આવી છે. પાલિકા તંત્ર તેમજ પોલીસ બંદોબસ્ત વચ્ચે દુકાનોનું તોડવાનું કામ ચાલુ કરવામાં આવ્યું. દુકાનદારોની આજીવિકા છીનવાઈ જતા દુકાનદારોમાં નિરાશા વ્યાપી ગઈ હતી. હાલોલ તળાવની પાળ ઉપર વર્ષોથી દુકાનદારો દુકાન ચલાવી રહ્યા હતા, ત્યારે આજરોજ પાલિકા તંત્ર દ્વારા અગાઉ આપેલી નોટિસ તેમ છતાં ખાલી ન કરાતા પોલીસ બંદોબસ્ત વચ્ચે દબાણો દૂર કરવાનું કામ ચાલુ કરવામાં આવ્યું હતું. અગાઉ પણ પાવાગઢ રોડ પર આવેલી નવી કોર્ટની સામે પણ પરવાનગી વગરના દબાણ દૂર કરવામાં આવ્યા હતા. Kiran Gohil, Nation Plus News, Panchmahal. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.